એક તરફ મોરબીના મચ્છુ ડેમમાંથી પાણી કાપના સમાચાર મળ્યા હતા, તો મોરબીના સામાકાંઠા વિસ્તારમાં નજરબાગ ખાતે આવેલ ડેમના પાણીને શુદ્ધ કરતા ફિલ્ટર પ્લાન્ટ આઠ વર્ષથી બંધ હોવાની માહિતી સામે આવી હતી. તો હાલ તો ગરમીની સિઝન છે, પાણીની પારાયણના સમાચાર આવે એ કોઈ નવાઈની વાત નથી. ત્યારે નજરબાગ વિસ્તારમાં કરોડોના ખર્ચે બનાવેલ ફિલ્ટર પ્લાન્ટ બંધ હોવાથી નાગરિકો સવાલ ઉઠાવી રહ્યા છે. જાગૃત નાગરિકો દ્વારા સવાલ ઉઠી રહ્યા છે કે ડેમનું સીધું જ પાણી લોકો સુધી પહોંચી રહ્યું છે, ત્યારે રોગચાળો એ વિસ્તારમાં ભરડો લે તો તેની જવાબદારી કોણ લેશે? જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવાશે અને લેવાશે એ પગલાં તો ફિલ્ટર પ્લાન્ટ ક્યારે શરૂ થશે એ પણ સવાલો ત્યાંના કરી રહ્યા છે. ત્યારે રોગચાળાને લઈને ઇન્ચાર્જ અધિક કલેક્ટર કહી રહ્યા છે કે કોઈ બીમારી ન થાય, લોકોને તેનું ધ્યાન રખાઈ રહ્યું છે.
ગામ ગ્રામને પાણીનો પ્રશ્ન ફૂલ વિકટ છે. અત્યારે અમે સાહેબોને જાણ કરી હતી તો સાહેબે એમ કીધું કે ભાઈ ચોવીસ ચોવીસ કલાકના વારા છે, એટલે ચોવીસ કલાકના વારાની અમને ખબર પડી. એટલે છેલ્લા વીસ દિવસથી અમે અહીંયા કણે આવી છીએ, સ્થળ ઉપર આવી છીએ. અહીંયા આવતા અમને ખબર પડી કે આ બે ફિલ્ટર પ્લાન્ટ છે, બે ફિલ્ટર પ્લાન્ટ આઠ વર્ષથી તો બંધ છે. પછી આની અંદર નથી ક્લોરિંગ વાપરતા, નથી ફટકડી વાપરતા, કોઈ પણ જાતનું વાપરતા નથી. ડેમથી જે પાણી આવે એ સીધે સીધું સંપમાં જઈને સંપમાંથી સીધું ટાંકીમાં ચડીને બધાના ઘરે જાય છે. આમાં ચામડીના રોગ થાય, ખંજવાળ આવે, આમાં કેટલા રોગ થાય, તો આની જવાબદારી કોણ?
છેલ્લા આઠ આઠ વર્ષથી આ ફિલ્ટર પ્લાન્ટ બંધ હોય અને સામાકાંઠા વિસ્તારના માળિયા, વનાળિયા, ત્રાજપર, ઘણી બધી સોસાયટી, લગભગ આશરે ચૌદક સોસાયટીઓ અને વિસ્તારો છે, એમાં આ પાણી જાય છે. તો આ લોકો બિલકુલ પાણીને શુદ્ધ કર્યા વગર આ લોકોના સીધા ઘરે પાણી પહોંચાડે છે, જેનાથી પાણીજન્ય રોગોનો કોઈ કોઈ નક્કી ન કરીએ કે એટલા બધા રોગ થાય છે, જેમ કે ચામડીના રોગ, ટાઇફોઇડ, કોલેરા, આ બધા પાણીજન્ય રોગો માણસોને થાય છે. પણ માણસોને એક્ઝેક્ટ ખબર નથી હોતી કે આ શેનાથી થાય છે. બિચારાનો તકલીફ પડે એટલે દવા લઈ લે છે અને બધું સારું થઈ જાય છે. આ છેલ્લા આઠ વર્ષથી ફિલ્ટર પ્લાન્ટ બંધ છે અને હું એક જાગૃત નાગરિક તરીકે હું અહીંયા ફિલ્ટર પ્લાન્ટ આવ્યો અને મેં જોયું ત્યારે મને ખબર પડી વાસ્તવિકતા કે હકીકત શું છે.
પાણી પુરવઠા ખાતાના અધિકારી સાથે વાત કરતા એ બાબત ધ્યાને આવેલ છે કે એની અંદર ક્લોરિનેશનનો હાલમાં થોડા સમયથી પ્રશ્ન છે. છતાં પણ આપણે આ બાબતે ગંભીર પ્રશ્ન હોય તે બાબતે વધુ ડિટેલમાં તપાસ કરાવીને અને જે છે પ્લાન્ટ ઝડપથી શરૂ થઈ શકે તે બાબતે આપણે એમને સૂચના આપી દીધેલ છે. એનો ફોલોઅપ અમે ડેલી બેઝિસ પર લઈશું કે એના માટે કોઈ જો અમારા તરફથી પણ સપોર્ટની જરૂરિયાત હોય તો એ ઝડપથી થાય, જે લોકોને કોઈ આ આ પ્રકારની પ્રશ્નો ઉપસ્થિત ના થાય. હાલમાં જે પાણી આપવામાં આવે છે એની ક્વોલિટી બાબતે બીજો કોઈ પ્રશ્ન નથી. એ લોકો જે પાણી પીવાનું આપે છે, they are એન્શ્યોરિંગ that કે એનાથી કોઈ બીમારી કે એવું કોઈ ના થાય. એટલે હાલમાં જે આ પ્રશ્ન આવે છે એમાં અમે ડિટેલમાં તપાસ કરીને જો એમાં કંઈ વધારે પગલાં લેવાના થશે તો અમે પગલાં લઈશું.